નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CN live Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમદાવાદમાં લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોએ ભ્રષ્ટાચાર વિરુદ્ધ વધુ એક મોટી કાર્યવાહી કરી છે. શહેરના આરટીઓ સર્કલ પાસેથી મહેસૂલ વિભાગના એક કારકુનને નવ લાખની માતબર રકમની લાંચ સ્વીકારતા રંગેહાથ ઝડપી પાડવામાં આવ્યો છે. એસીબી દ્વારા ગોઠવવામાં આવેલા છટકામાં આરોપી વિશ્વજીત કમલેકર લાંચની રકમ સ્વીકારતી વખતે પકડાઈ ગયો હતો, જેના પગલે સરકારી તંત્રમાં ફેલાયેલા ભ્રષ્ટાચારનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ફરિયાદીની જમીનને બિનખેતીમાં ફેરવવા માટે આરોપી કારકુન દ્વારા લાંચની માંગણી કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, શરૂઆતમાં જમીનને બિનખેતી કરવા માટે ચોરસ ફૂટ દીઠ ગણતરી કરીને ત્રેવીસ લાખની લાંચ માંગવામાં આવી હતી. લાંબી રકઝકમાં અંતે નવ લાખ આપવાનું નક્કી થયું હતું. ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે એસીબીનો સંપર્ક કર્યો હતો, જેના આધારે બ્યુરો દ્વારા આ સમગ્ર કાર્યવાહીનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોપી વિશ્વજીત કમલેકરને લાંચની રકમ સાથે ઝડપી લીધા બાદ લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોએ તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર મામલે વધુ તપાસ ચાલી રહી છે અને આ કૌભાંડમાં અન્ય કોઈ અધિકારી કે કર્મચારીની સંડોવણી છે કે કેમ તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાએ સરકારી કચેરીઓમાં ચાલતી ગેરરીતિઓ સામે લાલબત્તી ધરી છે.